શિયાળામાં લોકો પોતાની સ્વાસ્થ્યની ખૂબ જ ચિંતા કરતા હોય છે, ત્યારે સૌના સ્વાસ્થ્ય રક્ષક આહાર તરીકે કચેરિયું પૌષ્ટિક ગણાય છે. ઠંડીનું પ્રમાણ વધતા ઘાણીઓ ઉપર કચેરિયાનું પિલાણ કરવા તેમજ ખરીદવા ભીડ જામતી હોય છે, જેનો અહેસાસ લુણાવાડામાં શરૂ થયેલ બળદ ઘાણીની ધીમી ગતિના ધમધમાટથી દેખાઈ રહ્યો છે. જેમ જેમ શિયાળાની મોસમ જામતી જાય છે તેમ તેમ માણસ ઠંડીથી બચવા શાલ, સ્વેટર, જેકેટ, રજાઈ, ધાબળા નો ઉપયોગ કરતા હોય છે. તેવી રીતે શરીરને અંદરથી આહાર દ્વારા ગરમી મળે તે માટે ગુંદર પાક, અડદિયું, કોશા પાક, ચ્યવનપ્રાશ, ચીક્કી, તલ ગોળમાંથી બનેલ કચેરિયાનો સ્વાદ માણતા હોય છે. આજના ટેકનોલોજીના યુગમાં પણ બળદ વડે ચાલતી ઘાણીમાં પીલાતા કચેરિયાનો સ્વાદ કંઈક અલગ હોય છે. શિયાળાની ઠંડીમાં વધતા લુણાવાડા શહેરમાં બળદિયા વડે ચાલતી ઘાણીઓ ધમધમી ઉઠી છે. વહેલી સવારથી જ ઘાણીઓ ધમધમી ઉઠે છે. પિલાણ અને ખરીદી માટે ભીડ જોવા મળે છે. એક એક ઘાણીમાં રોજના ત્રીસથી ચાલીસ કિલો જેટલું તલનું પિલાણ થાય છે. લોકો સ્વાદિષ્ટ ગુણવત્તાયુક્ત કચરિયા ખાવા ધૈર્ય રાખે છે, કારણ કે મશીનના કચરિયા કરતાં બળદિયાનું ધાણીનું કચરિયું સ્વાદિષ્ટ હોય છે. સ્વાદની અનુભૂતિ મુજબ મશીનથી ચાલતી તેલની ઘાણી તેમજ બળદિયા વડે ચાલતી તેલની ઘાણીમાં પીલાતા કચરિયામાં બળદિયા ઘાણીના કચરિયાનો સ્વાદ કંઈક અલગ હોય છે. અમીન કોઠારીનો રિપોર્ટ, S nine news, Mahisagar.